નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવિન પટેલ આપણી યુટ્યુબ ચેનલ Khedut Safar Gujarat ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત લઈશું કે જેને દોઢ વીઘાના ખેતરની અંદર ટામેટી, પછી તરબૂચ, અમુક વગેરે વગેરે ખેતી કરેલી હોય. તો આપણે ખેડૂતની મુલાકાત લઈએ અને ખેડૂતને પૂછીએ કે તમે શું વાવેતર કર્યું હોય અને કેટલા એની ઉપજ થાય અને કઈ રીતના વાવેતર કર્યું હોય, એ બધી આપણે ખેડૂતનો પહેલાં પરિચય લઈ અને પછી પૂછીએ. નમસ્કાર સંતુભાઈ.
નમસ્કાર.
તો તમારું નામ અને એડ્રેસ તમારા ખેડૂત મિત્રોને પહેલાં આપો, જેથી તમે જે પણ કહો એ મારા ખેડૂત મિત્રોને સમજમાં આવે. એ રીતે અમને કઈ રીતના વાવેતર કર્યું, શું શું વાવ્યું અને કેટલી ઉપજ થશે અને કેટલો ખર્ચો પડશે અને કઈ પદ્ધતિથી વાવ્યું, એ કમ્પ્લીટલી અમારા ખેડૂત મિત્રોને તમારે માહિતી આપવાની છે. તો પહેલાં તમારું પૂરેપૂરું નામ અને એડ્રેસ આપો.
મારું નામ ઠાકોર શાંતુજી પરબતજી, ગામ માધુપુરા. હું મંચિંગ કરી પહેલાં મેં તરબૂચ વાવેલ હતા, વાવેલો હતો, બરાબર.
હમ
તરબૂચ વાવ્યો અને તરબૂચની અંદર જમ્બો બિયારણ જે આવે, જમ્બો બિયારણ, એ જમ્બો બિયારણ અમે વાવ્યું હતું.
હમ હમ કેટલા દિવસ થયા તરબૂચ વાવે તમારે?
આજે તરબૂચ વાયે પચીસ દિવસ થયા.
હા હા
આજે ડોકારે પચીસ દિવસના, બરોબર.
હમ હમ
અને એના પછી છ સાત દિવસ પછી, છ સાત દિવસ પછી મેં ટામેટી અંદર ચોપી.
હમ હમ ટામેટીનું વાવેતર તમે કર્યું.
ટામેટોનું, હા,
ટામેટાની કઈ જાતની વેરાયટી તમે ટામેટીની અંદર વાવેલી?
ટામેટીની અંદર માટીથી બિયારણ લાવ્યા હતા અને એ જે આપણે મંડપ બનાવીએ ને એ રે ટામેટી છે.
હમ હમ હમ
હજી અમે જે કરચા ઘાલીને જે તાર બંધવાનો એ બંધ્યો નથી, પણ અમે તાર ટૂંક સમયની અંદર બંધી દેવાના છીએ.
હમ હમ
એટલે આ મંચિંગની અંદર ટામેટી અને તરબૂચ થાય, ટામેટી ઊંચી વધે અને જે આ વેલો નીચે પથરાય, એટલે બે આપણે ઉત્પાદન લઈ શકીએ.
તો ખેડૂત મિત્રો, શાંતુજીનું કહેવું એમ છે કે તરબૂચના વેલા નીચે પથરાય અને ટામેટીની ખેતી રહી એના પર તમે તાર ફેન્સિંગ મારશો, એટલે કે એનો મંડપ બનાવશો, અને આ વેલાવાળી ટામેટી છે એટલે ટામેટી વેલા પર ચડશે. અને આ ઉતારો ક્યારે ટામેટી અને તરબૂચનો ઉતારો કઈ રીતના આવતો હોય? પહેલાં તરબૂચ આવી જશે કે પહેલાં ટામેટી? તમારે કઈ રીતના ઉતારો આવશે? તમારું સેટિંગ કઈ રીતના કરો તમે કે વેલા પથરાઈ જતા હોય અને ટામેટી ઉપર ચડતી હોય, તમારે ટામેટી વહેલા આવી જતી હોય તો વહેલા શેણી જવાનો બી પ્રોબ્લેમ બનતો હોય, ઘણા પ્રોબ્લેમો બનતા હોય, તો તમે અમારા ખેડૂત મિત્રોને કહેશો કે તમે કઈ સિસ્ટમથી આરે પેલું કરવાના હોય વેણવાનું એ પદ્ધતિ?
જો અમે પહેલાં આ વેલા પદ્ધતિ છે, એટલે પહેલાં તો તરબૂચ જ આવવાના, બરાબર.
હમ હા
એ તરબૂચ આવીને તરબૂચ પાકી જશે, એટલા અમારા મંડપ થઈ ગયો છે, નેચે વેલા પથરાઈ ગયા છે.
હમ
એટલે પથરાઈ ગયા ગયા છે એ વખત પછી તરબૂચ જ્યારે પાકી જશે અને તરબૂચ અમે લઈ લેશું, એના પછી ટામેટી આવશે, બરાબર? એના પછી અમે ટામેટી ઉતારીશું અને વેલા પટી ગયા છે, વેલા કાપી નાખશું અને ટામેટી તૈયાર થઈ જશે.
બરાબર.
ટામેટીનું ઉત્પાદન અમને મળશે.
તો સંતુભાઈ, અમારા ખેડૂત મિત્રો એટલું કહેશો કે તમારા કેટલા વીઘાનું ખેતર હતું?
દોઢ વીઘા.
દોઢ વીઘામાં બધી તરબૂચ જ વાયા કે બીજો કોઈ પાકનું વાવેતર તમે અંદર કરેલું છે?
એક ટામેટીનું વાવેતર તરબૂચની અંદર કરેલું છે અને એક શેંડો ડેટી, હા, આ મરચી પણ વાવેલી છે ઉનાળુ.
પછી બીજું શેંડો ડેટી, પછી આ મરચી પણ વાવેલી છે. તો મરચી પણ કઈ રીતના વાવેલી છે એ અમને જરા બતાવો. એ સિસ્ટમ કઈ રીતના તમે કરેલી છે તો અમને બતાવશો જરા આવો.
જો આજે આ આ મરચીનું વાવેતર છે.
હા
જો તરબૂચ છે અને મરચી, મરચીનો સમય ઓછો થયો છે ચોપે, બરાબર?
હા, એટલે કેટલા દિવસની મરચી થઈ?
મરચી આજે સાત દિવસ જ થયા છે, બરાબર?
સરસ.
સાત દિવસ મરચી ચોપે થયા છે, એટલે મરચી આવડો ડોકો થશે ઉપર, બરાબર?
હમ હા,
એટલે મરચીઓ જે ટામેટી અને મરચી સાથે જ આ ઉતારમાં આવશે.
તે કેટલા બાય કેટલા ફૂટનું અંતર રાખ્યું મરચીમાં તમે?
મરચીમાં તો અઢી અઢી ફૂટ, બે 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 અઢી ફૂટનું જ અંતર છે, બરાબર? એક બાજુ
ખેડૂત હા, તો ખેડૂત મિત્રો, આ સંતજી ઠાકોરને એ પણ કર્યું કે જે તરબૂચ વાયા એમાં કેટલી ઓળ્યો ટામેટીની
ટામેટીની નવ ઓળીઓ છે અને મરચીની બે ઓળીઓ.
અને મરચીની બે ઓળ્યો, બરાબર. તો મરચી પણ એમને ચોપેલી કે આંતરપાક તરીકે એમને મરચીનું પણ વાવેતર કર્યું હોય, એટલે એમને અઢી ફૂટનો ગાળો રાખ્યો લંબાઈમાં.
હમ
અને આ સાઈઝ તમારી કેટલી છે પહોળાઈમાં?
પહોળાઈમાં સાઈઝ આજે ગણવા જો તો કોણ છ સાત ફૂટની સાઈઝ છે.
સાત ફૂટની જગ્યા પહોળાઈ રાખેલી છે.
હમ હા,
તો ખેડૂત મિત્રો, એમને આંતરપાકની અંદર જે તરબૂચની સાથે શેંડો પણ વાવેલા. તો શેંડો વિશે અમારા ખેડૂત મિત્રોને જરા માહિતી આપો, કઈ પદ્ધતિ તમે વાયા એ બી અમારા ખેડૂત મિત્રોને જણાવો.
શેંડોમાં તો જો અમે મંચિંગ જ કરેલું છે.
હમ
મંચિંગ કરી અને પહેલો એના અંદર તરબૂચ જ છે, બરાબર?
હમ
અને તરબૂચ પછી અમે જે વચ્ચે જેમ ટોમેટી વાવી એ જ રીતે વચ્ચે વચ્ચે બે બે ફૂટના ગાળા અમે શેંડો ચોપી દીધી વચ્ચે.
હમ હમ
અને આમ આ જે મેણિયું આવે ત્રણ ફોડાળું છે, એટલે બે સાઈડમાં અને એક વચ્ચે ફોડું આવે, એટલે એ અમે વચ્ચે વચ્ચે એક ફોડું ટાળી એટલે બે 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 ફૂટ જેવું થાય, બે ફૂટે અમે શેંડો વાયેલી છે.
હમ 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 આ શેંડોમાં બી કોઈ બીજી વેરાયટી આવતી હોય? આ આ રીંગણની જ વેરાયટી આવતી હોય, જાત કઈ આવતી હોય?
જાત માટે જ લાવીએ છીએ, પણ લીલી જાત આવે, લીલું લીલું શેંડો આવે, બરાબર?
હમ એક લીલો શેંડો આવે.
શેંડો ત્રણ જાતનો આવે, એમાંનો આ લીલું શેંડો આવે.
હમ
આ લીલું શેંડોનું માર્કેટ ઊંચું હોય છે, ગમે ત્યાં આપણે સિદ્ધપુર જો કે કોઈ બી જગ્યાએ જો તો આનું માર્કેટ ઊંચું હોય છે, એટલે અમે લીલી શેંડો બહુ પસંદ કરીએ છીએ.
સરસ માહિતી તમે સંતોષભાઈ મારા ખેડૂત મિત્રોને આપી. અને બીજું પણ હજી કઈ વેરાયટી તમે અંદર આંતરપાકની તરીકે કરેલી?
કરેલી એટલે સાઈડમાં અમે બીજી જો દૂધી ચોપેલી છે, બરાબર, સાઈડમાં સાઈડમાં દૂધી, એટલે જે આ વાયર ખેંચીને સાઈડમાંથી અમે દૂધી પણ મેળવી છે, દૂધી ઉગી ગયેલી.
હા, એટલે તમારું કહેવું કે આ તમે જે વાવેતર દોઢ વીઘા ખેતરની અંદર કર્યું એની જે શેઢાની વાડ પાળ આવે બોર્ડર બોર્ડર પર તમારે શું વાવવાની ગણતરી મૂકી?
હમ હા હા બરોબર.
તમે આ પાઇપો પાથરી મૂકી એમાં તમે શું વાવવાના હો?
હા, જો એક તો દૂધી વાયેલી છે અને બીજી હજી સુધી એક પાઇપ લઈ અને વધારતો નહીં પણ એંશી નેવું ડોકા જેવી કારેલી ના આવશે.
હા, હમ કારેલી એટલે કઈ કારેલી? બિયારણ?
કારેલી લોબી કારેલી આવે ને જે આપણા જે ઉનાળાની અંદર દાળમાં નાખવામાં આવે છે એ કારેલી, એ એનો એને તાર બાજુ માળો કરી અને અમે કારેલીનું પણ વાવેતર કરવાના છીએ.
હમ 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 સરસ.
એ અમે આજે જૈવિક ખાતર, ઓર્ગેનિક જૈવિક ખાતર છે, એ જૈવિક ખાતર નાખી અને અમે પેલું એ કરીએ છીએ.
હમ
જૈવિક ખાતરથી વેલો વધવામાં ઝડપી બહુ વધે, એના કારણે
આ આ તમે કોઈ બી આ પાકનું વાવેતર કર્યું એમાં તમે જૈવિક ખાતર તરીકે કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો એમ?
વધારે તો જૈવિક ખાતર અને એના અંદર અમે ડીએપી આલી દીધું, બરાબર, હા આપ્યું.
હમ પાયામાં તમે ડીએપી આપ્યું.
અને એના પછી કદાચ બીજો ખાતર આલવાનો હોય તો વધારે તો હોમિયોક એસિડ આપીએ છીએ.
હમ હા,
હોમિયોક એસિડ અને ઓગણી ઓગણી અને એમોનિયા સલ્ફેટ એની માત્રામાં માનો કે ત્રણ કિલો ચાર કિલો.
તો સંતુભાઈ, અમારા ખેડૂત મિત્રો એટલું એટલું કહેશો કે તમે આંતરપાક વાવશો, આ તમે એના લીધે તમને શું ફાયદો થતો હોય? એક તરબૂચ વાયા, ટામેટી વાવી, પછી શેંડો, આ રીંગણ વાવ્યા, એનાથી તમને ફાયદો કેટલો થતો હોય? કેમ તમે આ રીતે વાવેતર કર્યું હોય? આમ બધા લોકો મેજર પાક તરીકે એક જ પાક વાવતા હોય, પણ તમે આ રીતે અલગ અલગ પાક વાવવાનું કારણ શું? તમારા તમારા અનુભવ વિશે અમારા ખેડૂત મિત્રોને જરા કહેશો?
હા, એટલે આ પાક અમે જે હું આજે ટોમેટીની વાત કરું કે તરબૂચની વાત કરું, માનો કે તરબૂચ છે, તરબૂચ મેં વાયા છે તે વધારે તો નથી કહેતો પણ દોઢ વીઘો છે, એટલે આપણે વધારે તો નહીં પણ સાત આઠ રૂપિયા ગણીએ તો સાત આઠ રૂપિયા ગણીએ તો દોઢ લાખનું તરબૂચ થઈ જાય.
હા, હમ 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 દોઢ લાખ. એમાં તરબૂચમાં ખર્ચો તમારે કેટલો આવ્યો?
હા, તરબૂચનો ખર્ચો ગણો તો પંદર હજાર રૂપિયા જેવો ખર્ચો આવે, મલ્ચિંગ,
મલ્ચિંગ આવ્યું અને બિયારણ અને ખાતર પાણી.
બિયારણ, એ ખા હમ
બરાબર, ખાતર પાણી તો ઓલરેડી બધા પાકની અંદર એ કામમાં આવવાનું જ છે. તો ખેડૂત મિત્રો, સંતુભાઈનું કહેવું એમ છે કે આ દોઢ વીઘાની અંદર મેં તરબૂચ વાયા તે દોઢ લાખની જેટલી સાત રૂપિયાના ભાવ લેખે પર કિલો એ ગણી એમને એક દોઢ લાખના તરબૂચ થશે.
તરબૂચ
અને એમાં ખર્ચો તમારો ટોટલી બધા પાકોનો ખર્ચો કેટલો આવી ગયો?
બધા પાકોને એટલે જો ટોમેટી આવી જાય, શેંડો આવી ગયું, આ બધું એ ઘણો એ આવી ગયું, બરાબર.
હમ
પણ માનો કે ટોમેટીનું બિયારણ હું જે લાવ્યો એટલે ટોમેટી મને એ વખતે એક રૂપિયો ને ત્રીસ પૈસે ડોકો પડ્યો હતો.
હમ. પર ડોકા એક રૂપિયા ત્રીસ પૈસે તમે ડોકો લાયા, તે ટોટલી તમારા દોઢ વીઘાની અંદર કેટલો ખર્ચો આવ્યો એમ?
હા હા. દોઢ વીઘાની અંદર ખર્ચો આવશે.
ટામેટી ગણો, સેન્ડો ગણો, મરચી ગણો અને તરબૂચ સાથે ટોટલી ખર્ચો દોઢ વીઘામાં તમારો આવ્યો કેટલો?
હમ દોઢ વીઘામાં સત્યાવીસ હજાર રૂપિયા ખર્ચો આવ્યો હતો.
તો ઓલરેડી ત્રીસ સત્યાવીસ એટલે ત્રીસ હજાર જેવો ખર્ચો આવ્યો.
હા, ત્રીસ.
હવે તમને શું લાગે કે મરચી, ટામેટી, પછી આ સેન્ડો અને તરબૂચ ચાર પાક તમે આંતર પાક તરીકે ચાર પાકનું ખેતરમાં વાવેતર કરેલું હોય તો ચાર લાખની તમારા અંદાજે મરચાંનો સારો ભાવ આવશે, પછી ટામેટીનો પણ સારો ભાવ આવશે, પછી તમારો આ સેન્ડોનો બી ભાવ સારો આવશે. તો તમને શું લાગે કેટલી ઉપજ થશે?
ઉપજ એટલે જો હું તમને તરબૂચ વિશે વાત કરી તો તરબૂચનું મેં દોઢ લાખનું કીધું હોય, એ સાત રૂપિયાનો ભાવ, કદાચ દસ બાર રૂપિયા મળી જાય તો બે બે લાખ ઉપર પણ નીકળી જાય, બરાબર.
હા, હમ નફો વધારે બી થાય. હમ
તો અમારો અંદાજ એવો છે કે બધું થઈને જો શેંડો, ટોમેટી અને તરબૂચ આ ત્રણ વસ્તુ થઈ, હા હા મરચી, એટલે ચાર વસ્તુ થઈ, ચાર વસ્તુ થઈને અમારે દોઢ વીઘામાંથી પચીસ છ લાખ રૂપિયા મળે એવો મને આશા છે.
ચાર વસ્તુ, મરચી, હમ અરે આ ખેડૂત ખેડૂત મિત્રો, આ ખેડૂતને એવું કેવું છે કે આંતર પાક તરીકે એમને જે પાક વાયા છે એમાંથી દોઢ વીઘાની અંદરથી એમને ચારથી પાંચ લાખ રૂપિયાનું ઉત્પાદન થશે.
પચીસ છ
એમાં ટોટલ ખર્ચો તમારો બધું પાણી ગણો, દવા ગણો, કારણ કે દવાના બી છંટકાવ આમાં થશે, તો તમારા અંદાજે કેટલો ખર્ચો પડશે એમ?
થશે. તે કુલ ખર્ચો ગણો તો આખો તમામ ખર્ચો દવાનો ને ખાતરનો જે થાય એ ઓમ બધો ગણવા જો તો ના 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 થાય.
લાખ રૂપિયા જેવો થતો છે. હમ
દવાનો બધો ખર્ચો ગણવા જો તો ચાલીસ ચાલીસ પિસ્તાળીસ હજાર રૂપિયા ખર્ચો પડે.
તમારો આગળની સાલમાં તમે આ રીતના વાવેતર કર્યું હતું તો તમને અંદાજ હશે કે આટલો ખર્ચો પડે અને આટલી આવક થાય છે.
હમ થાય, બરાબર.
તો અમારા ખેડૂત મિત્રોને તમે એમ કહો કે જણાવો કે ભાઈ આ આ રીતે વાવેતર તમે કેટલા વર્ષથી આ આ પોતર પાક તરીકે તમે ખેતી કરો?
આજે હું કોણ આ પંચિંગ કરું છું એટલે બે વર્ષથી કરું છું.
હમ તમે આગલી સાલ બી આ રીતે તમે વાવેતર કરેલું જ હતું તો સારું એવું ઉત્પાદન મળ્યું હતું.
આગલી સાલ પણ કર્યું. હા, એમાં આ સારું એવું ઉત્પાદન મળ્યું મને.
તો અમારા ખેડૂત મિત્રો એટલું કહેશો કે તમે આ રીતે વાવેતર કરો તો સારું ઉત્પાદન મળે. તો અમારા ખેડૂત મિત્રોને કોઈ બી સલાહ સૂચનની જરૂર હોય અને તમને પૂછવું હોય કે ભાઈ આ પાક બિયારણ ક્યાંથી લાવવું, કઈ રીતનું વાવેતર કરવું, તો તમારો મોબાઈલ નંબર આપો એટલે તમને અમારા ખેડૂતો ફોન કરીને પૂછી શકે.
હમ પછી બરોબર.
હમ
હું મોબાઈલ નંબર તો કોણ મને મોઢા તો યાદ નહીં હાલ, બરાબર, એટલે હું હોમ હોમ તો કહી શકતો નહીં, બરોબર.
હમ હમ
પણ તોય કદાચ નાખવો છે તો હું આપીશ મારો મોબાઈલ નંબર.
મને આપજો, હું મારા મોબાઈલમાં અંદર તમારો નંબર એડ કરી દઈશ.
હા, બરોબર, એ બરોબર.
તો ખેડૂત મિત્રો, આ આપણે ખોલવાડા ગામ છે, તાલુકો સિદ્ધપુર છે, સરસ્વતી નદીનો કિનારો છે, એની અંદર એમની ફાર્મ હાઉસ છે, એમના બધા ભાઈઓનું ખેતરો છે.
હા.
એમાં આ સંતુજી અલગ અલગ પ્રકારના પાકો વાવશે. તો આજે એમને એમ કહ્યું કે હું સારી રીતે પાક વાવું છું અને એનું ઉત્પાદન સારું લઉં છું. તો આપણા ખેડૂત મિત્રો પણ જાણે કે ભાઈ આ રીતના વાવેતર કરીએ તો સારું એવી આવક મળી શકે. તો ખેડૂત મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક તો અવશ્ય કરજો. જય જવાન, જય કિસાન.